ગુજરાત એટીએસને મળી મોટી સફળતા. બેંગલુરુથી શમા પરવીન નામની મહિલાની કરી ધરપકડ. અલકાયદા ગ્રુપ અને પાકિસ્તાન સાથે સંપર્કમાં હોવાની આશંકા. થોડા દિવસ પહેલા અમદાવાદ મોડાસાથી ઝડપાયેલા 4 આતંકી સાથે સંપર્કમાં હોવાનો પ્રાથમિક તપાસમાં ઘટસ્ફોટ. જમ્મુ કાશ્મીરમાં ભારતીય સેનાનું ઓપરેશન શિવશક્તિ. પૂંછમાં ઘૂસણખોરીની કોશિશ કરતા 2 આતંકવાદી ઠાર. માર્યા ગયેલા આતંકીઓ પાસેથી મળી આવ્યા હથિયારો. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. વરસાદની સ્થિતિ, ખાતરની અછત અને જર્જરિત બ્રિજના સમારકામ અંગે ચર્ચા. નીતિ વિષયક નિર્ણયો અને આગામી કાર્યક્રમો અંગે પણ સમીક્ષા. અમદાવાદ શહેરને હરિયાળુ બનાવવા સરકારનો સંકલ્પ. નિર્ણયનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ. વૃક્ષારોપણ માટે મહાનગરપાલિકાના બગીચા વિભાગ દ્વારા જાહેર કરાયો ટોલ ફ્રી નંબર. રાજ્યસભામાં ઓપરેશન સિંદૂર પર ચર્ચા. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરનું નિવેદન. પહેલગામ હુમલા બાદ ભારતે આપેલા જવાબનો સમગ્ર વિશ્વ સાક્ષી. પાકિસ્તાને સામેથી યુદ્ધ વિરામ માટે કરી હતી વિનંતી. વૈશ્વિક મંચ પર આતંકવાદનો મુદ્દો ઉઠાવવામાં ભારત સફળ. ટ્રેનોના જનરલ કોચની સંખ્યામાં થયો વધારો. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે લોકસભામાં આપી જાણકારી. કહ્યું, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અમૃત ભારત જેવી ટ્રેન દોડાવી જનરલ કોચની સંખ્યામાં વધારો કરવામાં રેલવેને મળી સફળતા. નાસા અને ઇસરોના જોઈન્ટ મિશન નિસારનું આજે લોન્ચિંગ. શ્રીહરિકોટાથી સાંજે 5:40 લોન્ચ થશે સેટેલાઇટ નિસાર. સમગ્ર ધરતી પર રાખશે નજર. ભારતને મળશે વધુ શ્રેષ્ઠ ડેટા. રશિયાના કામચટકા નજીક 8.7ની તીવ્રતાનો ધરતીકંપ. દરિયામાં 4 મીટર ઊંચા ઉછળ્યા મોજા. અમેરિકા અને જાપાન સુધી અનુભવાઈ ધ્રુજારી. ભારતે પોતાના નાગરિકો માટે જાહેર કરી એડવાઇઝરી.
તો રાજ્ય પર 3 વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી આગામી 7 દિવસ વરસાદની આગાહી. આજે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના. 24 કલાક દરમિયાન રાજ્યના 95 તાલુકાઓમાં મેઘમહેર. અત્યાર સુધી સિઝનનો 62.81% વરસાદ.